માધવનની કોયલ છે તમારો તરવ છે સાદ. વનની કોયલ છે તમારો તરવ છે સાદ.
એ શેલવણ જારા રે વણ જારા રે મને લય હાલો ગુજરાત. શેલવણ જારા રે વણ જારા રે મને લય હાલો ગુજરાત. મીઠડા મુખથી સાંભળી માતના નીંદર આવે આખી રાત. મીઠડા મુખથી સાંભળી માતના નીંદર આવે આખી રાત. એ જટ લઈ જા ને રીડા તમારી સંગાત, જટ લઈ જા ને રીડા તમારી સંગાત. શેલવણ જારા રે વણ જારા રે મને લય હાલો ગુજરાત. હો વેણ તમારા પાછળ ઠેલીએ નારે તમને એકલા મેલીએ. પગ તળાવો પદમણી લઈ જાઉં સંગા, પગ તળાવો પદમણી લઈ જાઉં સંગા. શેલવણો જારા રે વણો જારા રે મને લય હાલો ગુજરાત. મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી.
મને લઈ જા, લઈ જા, લઈ જા ને લઈ જા, મને લઈ જા ને તારી સંગાત, તારા વિના ગમતું નથી. મને આવે છે તારી બહુ યાદ, તારા વિના ગમતું નથી. ઓ સોનવન રાવણને ગાયુંનો ગોદર, સુનો યમુનાનો ઘાટ. જૂના લાગે કદમના ઝાડ, તારા વિના ગમતું નથી. મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી. ઓ કવિ કે દાન કે રાજા હજુ નથી માનતી, આવું કરે નહીં મારો કામ. ઢૂંઢી ઢૂંઢીને ઢૂંઢી ઢૂંઢી.
એક 4700 રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય.
હે મારી તે નથનું કાચું સોનું, નથડી લળી લળી જાય રે સાયબા, એવી નથડી ઘડાવો માણારા, એવી નથડી ઘડાવો માણારા. સુરત શહેરનું સોનું મંગાવો ને અમદાવાદી મોતી રે સાયબા, સુરત શહેરનું સોનું મંગાવો ને અમદાવાદી મોતી રે સાહેબા નથડી ગડાવો મોંઘા એવી નથડી ગડાવો માણારા.
હાલો, 500 રૂપિયા જલારામ ફરસાણ તરફથી આવે છે. બોલો રામા પીરની જય. એ ત્રીજું ત્રીજું મંગળિયું વર્તાય રે. એ ત્રીજે મંગલ સેના તે દાન દેવાય રે. એ ત્રીજે મંગલ કન્યાના દાન દેવાય રે. એવી રીતે ત્રીજા મંગલ પૂરા થાય રે.
હે જન્મ જન્મની બેનડી દૂર થઈ જવાની, આજ સાસરે જવાની. હે મામા રૂવે માય રે, મામી રૂવે માંડવે. મામા મામીના આશીર્વાદ સંગે લઈ જવાની. જન્મ જન્મની બેનડી દૂર થઈ જવાની, આજ સાસરે જવાની.
જન્મ જન્મની બેનડી દૂર થઈ જવાની, આજ સાસરે જવાની. હસતે છોડો દાદા, હસતે છોડો માતા, એ હસતે હસતે છોડો બેની પિયર તમારા. જન્મ જન્મની બેનડી દૂર થઈ જવાની, આજ સાસરે જવાની. જન્મ જન્મની બેનડી દૂર થઈ જવાની, આજ સાસરે જવાની. કાકા રૂવે માય રે, કાકી રૂવે માંડવે, કાકા કાકીના આશીર્વાદ સંગે લઈ જવાની. જન્મ જન્મની બેનડી દૂર થઈ જવાની, આજ સાસરે જવાની.
100 રૂપિયા ચામુંડા ઓટો ગેરેજ તરફથી આવે છે. બોલો રામા પીરની.
તો વાગે ઢોલ ડીજે ને વાજા, અરે વાગે ઢોલ શરણાઈ ને વાજા, ભરતા બના સે વર રાજા. આગળ જાલૈયા ને પાછળ સે માતા, અરે મંગળના ગીતો ગવાતા.
એ વાગે ઢોલ શરણાઈ ને વાજા, વાગે ઢોલ શરણાઈ ને વાજા, પ્રતાપ બન્યા છે વર રાજા, પ્રતાપ બન્યા છે વર રાજા. એવી એક ફરમાઈશ છે મોજીલા મામાને. એ મોજીલા મામા મારા મોજીલા મામા જો, મોજો કરાવે મારા મોજીલા મામા જો. મોજીલા મામા મારા મોજ કરાવે, મોજીલા મામા મારા મોજ કરાવે. ધુઈ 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 મામા મોજ કરાવે. અંતરનો લેરી મામા વિરટનો લેરી જો, મોજીલા મામા મારા મોજીલા મામા જો. એ લીમડે રમતું માંડી મામા રે વારે આવ્યા, શિહોર ગામે આવ્યા મામા, શિહોર ગામે આવ્યા જો. એ મોજીલા મામા મારા મોજીલા મામા જો, રમવારે આવે મારા મોજીલા મામા જો. મને લાગી તારી ધૂન મામા મારે મામા, મને લાગી તારી ધૂન મામા રે મામા. મોજીલા મામા મારા મોજીલા મામા જો, રમવારે આવે મારા મોજીલા મામા જો.
અલગ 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 લીંબુ મારા રાજ, લીંબુડા કામણ ગારા મારા રાજ. અને અલગ અલગ ના લીંબુ મારા રાજ, લીંબુડા કામણ ગારા મારા રાજ. અજય રે લીંબુ આયા મારા મામાને કાજ, લીંબુડા કામણ ગારા મારા રાજ. અજય રે લીંબુ આયા મારા મને કાજ એ ઘોડા કામ તારા મારા રાજા.
એક મોગલમાની ફરમાઈશ છે. હે મોગલ આવે હે નવરાત્ર રમવા, હે આઈ કેવા કેવા વેશેમાં, હે આઈ કેવા કેવા વેશે. તારે જણણ જણણ જાજર જણ કે હે તારે જણણ જણણ જાજર જણકે, અને મારી તારી કણણ કણણ કાંબી માં, એ તારી કણણ કણણ કાંબી, તારે હાથે મના કડા જણું બે, અને મારી તારી લટો મોકળી લાંબી માં, અને મારી તારી લટો મોકળી લાંબી લાંબી. પણ તું સૌને દેખે માતાજી, પણ તું સૌને દેખે માતાજી, પણ આ તુજને કોઈ ન દેખે. મોગલ આવે એ નવરાત રમવા, હે આઈ કેવા કેવા વેશે માં, હે આઈ કેવા કેવા વેશે. રામ રોટી રામ રોટી રામ રોટી, કાળુ બાપુની રામ રોટી.
મારી મોગલ છે મચરાળી રે હો, એમ તો ભગુડામાં રમતી બાળી રે હો.
મારી મોગલ છે મસરાળી રે હો, હે મારી ભગુડામાં રમતી બાળી રે હો.
મારી મોગલ છે મચરાળી રે હો, એમ તો ભગુડામાં રમતા બાળી રે હો. મને હાથે મનો ચૂડલો રે હો, એ મારી પેરતા લાગે રૂડા રે હો. મારી મોગલ છે મચરાળી રે હો, એમ તો ભગુડામાં રમતા બાળી રે હો.
એ ભર્યા પાણી રે હું પાણી નો મળે, ભર્યા પાણી રે પાણી ટીપુનો બને, મોગલ નો ચડોજી ગોચો નો ચડે, ગોચો નો ચડે. એ હા મોગલ, હા મોગલ, મોગલ મારી માવડી. ભર્યા ભંડારે અન્નનો દાણો નો જડે, ભર્યા ભંડારે અન્નનો દાણો નો જડે, મોગલ નો ચડ્યો ઈ ગોચો નો જડે, માં ગોચો નો જડે. એ હા મોગલ, હા મોગલ, મોગલ મારી માવડી.